કેમ છો યુટ્યુબ ફેમિલી? આજે તમારા માટે આમ જોવો, એકદમ જોરદાર આઈટમ ને એ પણ કઈ રીતે ખબર છે તમને? કિલોના ભાવે દેવાની છે આપણે. કઈ રીતે? કિલોના ભાવે. 5 લીટર મોકલાવો ને 10 લીટર મોકલાવો ને કાંઈ નહીં, સાડી પણ તમારા માટે આવી ગઈ છે કિલોના ભાવે. જોઈ લો, એકદમ સોબર વસ્તુ અને પાર્ટી વેર. આવી વસ્તુ તમને જોવાય નહીં મળે. આખો એકદમ કલમકારી ડિઝાઇન ઉપર બ્રાસો રહેવાનો છે અને ફેન્સી અને પાર્ટી વેર પીસ રહેવાનો છે. અને એ પણ કઈ રીતે ખબર છે? એકદમ લો રેન્જમાં તમારા માટે હો. એકદમ લો રેન્જમાં 850માં તો તમને આ સાડી આપણે ઘરે બેઠા પહોંચાડી દેવાની છે. જોઈ લો, આ એનું બ્લાઉઝ રહેવાનું છે, બોર્ડર કોમ્બિનેશન અને છ કલરનું મેચિંગ રહેવાનું છે. અને આવી સારી વસ્તુનો જલ્દીથી લાભ લઈ લેજો, પછી કહેતા નહીં અમે રહી ગયા. ઓર્ડર બુક જલ્દી કરાવી દેજો. એના માટે આપણે કલર જોઈ લઈએ. જે કોઈ કલર ગમે ને એનો સ્ક્રીનશોટ જલ્દીથી લેવા માંડજો. કેમ છો યુટ્યુબ ફેમિલી? આજે તમારા માટે આમ જોવો, એકદમ જોરદાર આઈટમ ને એ પણ કઈ રીતે ખબર છે તમને? કિલોના ભાવે દેવાની છે આપણે. કઈ રીતે? કિલોના ભાવે. 5 લીટર મોકલાવો ને 10 લીટર મોકલાવો ને કાંઈ નહીં, સાડી પણ તમારા માટે આવી ગઈ છે કિલોના ભાવે. જોઈ લો, એકદમ સોબર વસ્તુ અને પાર્ટી વેર. આવી વસ્તુ તમને જોવાય નહીં મળે. આખો એકદમ કલમકારી ડિઝાઇન ઉપર બ્રાસો રહેવાનો છે અને ફેન્સી અને પાર્ટી વેર પીસ રહેવાનો છે. અને એ પણ કઈ રીતે ખબર છે? એકદમ લો રેન્જમાં તમારા માટે હો. એકદમ લો રેન્જમાં 850માં તો તમને આ સાડી આપણે ઘરે બેઠા પહોંચાડી દેવાની છે. જોઈ લો, આ એનું બ્લાઉઝ રહેવાનું છે, બોર્ડર કોમ્બિનેશન અને છ કલરનું મેચિંગ રહેવાનું છે. અને આવી સારી વસ્તુનો જલ્દીથી લાભ લઈ લેજો, પછી કહેતા નહીં અમે રહી ગયા. ઓર્ડર બુક જલ્દી કરાવી દેજો. એના માટે આપણે કલર જોઈ લઈએ. જે કોઈ કલર ગમે ને એનો સ્ક્રીનશોટ જલ્દીથી લેવા માંડજો. આમ જો, કલર પણ બધા સરસ મજાના અને એકદમ યુનિક કલરો. છ કલરનું મેચિંગ રહેવાનું છે. કલર પણ બતાવી દઈશ. તે પહેલા જો તમે નવા હો ને તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયો તમારા મિત્રોમાં શેર કરી દેજો. જેને પ્રિન્ટેડ લૂઝમાં ફેન્સી વસ્તુ લેવી છે ને એના માટેની બેસ્ટ વેરાયટી રહેવાની છે. સ્ક્રીનશોટ લઈને જલ્દીથી તમારો ઓર્ડર બુક કરાવી દેજો. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. એ ખાસ આપણને તમને વાત કરવાની છે. જોઈ લો, આ એનો પર્પલ કલર છે, yellow colour, green colour, maroon ને રાણી ને રામા. છ કલરનું મેચિંગ, એકદમ જોરદાર વેરાયટી આવી છે. તો સ્ટોક પૂરો ન થાય ને એ પહેલા તમારો ઓર્ડર બુક કરાવી દેજો. Thank you for Aradhana Silk Palace. તો મારી બહેનો, 1 કિલોમાં એક સાડી આવશે તો તમને મોકલાવી દઉં. ફ્રી ડિલિવરીમાં તમને ઘરે બેઠા 1 કિલોમાં એક સાડી મળી જવાની છે માત્ર 850માં. જલ્દી ઓર્ડર બુક કરાવી દેજો.